Rima તેના બચત ખાતામાં મોટી રકમ જમા રાખે છે, જેથી મુશ્કેલ સમયમાં તરત જ પૈસા ઉપાડી શકાય. જો તમે પણ રીમા જેવું જ વિચારો છો તો તમે મોટી ભૂલ કરી રહ્યા છો. સરપ્લસ એટલે કે વધારાની રકમને લિક્વિડ કે ઓવરનાઇટ ફંડમાં રોકાણ કરીને વધુ કમાણી કરી શકો છો. લિક્વિડ અને overnight mutual funds ડેટ ફંડની કેટેગરીમાં આવે છે. જોકે એક્સપર્ટ શોર્ટ ટર્મ લક્ષ્યો અને જરૂરિયાતોને પહોંચી વળવા માટે બંને પ્રકારના ફંડમાં રોકાણ કરવાની સલાહ આપે છે. જોખમ અને મેચ્યોરિટીના આધારે લિક્વિડ અને ઓવરનાઇટ ફંડ બંને અલગ છે. આવી સ્થિતિમાં એ સમજવું ખૂબ જ જરૂરી છે કે કેવા પ્રકારના રોકાણકારોએ લિક્વિડ અને ઓવરનાઇટ ફંડમાં રોકાણ કરવું જોઈએ અને આ ફંડ કેવી રીતે કામ કરે છે. જેવું કે નામ પરથી જ ખબર પડે છે તેમ લિક્વિડ ફંડ એ ટૂંકા ગાળાના ફંડ છે, જે મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને ડેટ સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે. આ સ્કીમમાં પૈસાની લિક્વિડિટી રહે છે, એટલે કે જરૂર પડે તમારા રોકાણને કોઈ પણ સમય કાઢી શકો છો. liquid funds 91 દિવસ સુધીની મેચ્યોરિટીવાળા શોર્ટ ટર્મ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, જે ટ્રેઝરી બિલ્સ, કમર્શિયલ પેપર અને સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ એટલે કે સીડીમાં રોકાણ કરે છે. રોકાણની સુરક્ષાની સાથે બેંકના બચત ખાતાની તુલનામાં તે વધુ સારું રિટર્ન આપવાની ક્ષમતા ધરાવે છે. લિક્વિડ ફંડ સામાન્ય રીતે એક દિવસની અંદર વટાવી શકાય છે, જ્યારે overnight મ્યુચ્યુઅલ ફંડ ડેટ સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે, જે રોકાણના બીજા દિવસે મેચ્યોર થાય છે, એટલે કે તેને બીજા જ દિવસે વટાવી શકાય છે. તેથી આ મ્યુચ્યુઅલ ફંડને ઓવરનાઇટ ફંડ કહેવામાં આવે છે. જો આપણે આ રોકાણમાં જોખમની વાત કરીએ તો લિક્વિડ મ્યુચ્યુઅલ ફંડ ઊંચા વ્યાજ દરોથી વધુ પ્રભાવિત થાય છે. ઓવરનાઇટ ફંડની સરખામણીમાં લિક્વિડ ફંડમાં ક્રેડિટ અને ડિફોલ્ટ જોખમ વધુ રહે છે, કારણ કે ફંડ મેનેજર ઓવરનાઇટ ફંડને બીજા જ દિવસે વેચી નાખે છે, એટલે ડિફોલ્ટ જોખમ મહદઅંશે ઘટી જાય છે. કોઈ પણ રોકાણમાં રિટર્ન સૌથી મહત્વનું પાસું છે. લિક્વિડ ફંડમાં સામાન્ય રીતે ઓવરનાઇટ ફંડ કરતાં વધુ સારું રિટર્ન મળે છે. વેલ્યુ રિસર્ચના 7 માર્ચના ડેટા અનુસાર લિક્વિડ મ્યુચ્યુઅલ ફંડ્સે છેલ્લા એક વર્ષમાં 7.05%, 3 વર્ષમાં 5.18% અને 5 વર્ષમાં 5.02%નું વાર્ષિક એવરેજ રિટર્ન આપ્યું છે. અને આ સમયગાળા દરમિયાન ઓવરનાઇટ મ્યુચ્યુઅલ ફંડનું વાર્ષિક સરેરાશ રિટર્ન 6.69%, 4.99% અને 4.65% રહ્યું છે. જો આપણે આ રોકાણમાં ટેક્સની વાત કરીએ તો લિક્વિડ અને ઓવરનાઇટ બંને ફંડ ડેટ ફંડની કેટેગરીમાં આવે છે. 1 એપ્રિલ 2023 બાદ ડેટ ફંડમાં રોકાણથી થયેલી કમાણી રોકાણકારની વાર્ષિક આવકમાં ઉમેરવામાં આવે છે, જેના પર સ્લેબના આધારે ટેક્સ ચૂકવવો પડે છે, પછી ભલે રોકાણનો સમયગાળો ગમે તેટલો કેમ ના હોય. હવે સવાલ એ છે કે તમારે રોકાણ કરવું જોઈએ? જે લોકો એક દિવસથી 3 મહિના સુધીના ટૂંકા ગાળા માટે રોકાણ કરવા માંગે છે તેઓ લિક્વિડ ફંડની પસંદગી કરી શકે છે. જ્યારે તમારે અચાનક મોટું બોનસ અથવા સરપ્લસ મની મળે અને તેનું રોકાણ ક્યાં કરવું તેની અવઢવમાં હો, ત્યારે વેલ્થ એડવાઇઝર્સ લિક્વિડ ફંડમાં રોકાણ કરવાની સલાહ આપે છે. જો રોકાણનો સમયગાળો એક અઠવાડિયા કરતાં ઓછો હોય તો ઓવરનાઇટ ફંડ એક સારો વિકલ્પ છે, કારણ કે તેમાં કોઈ એક્ઝિટ લોડ નથી હોતો, એટલે કે તમારે રોકાણને રિડીમ કરવા પર કોઈ ચાર્જ નથી ચૂકવવો પડતો.
ફિનવાઇઝરના ફાઉન્ડર અને સીઈઓ જય શાહ કહે છે કે જે રોકાણકાર 7 દિવસ માટે રોકાણ કરવા માંગે છે તેમણે ઓવરનાઇટ ફંડમાં રોકાણ કરવું જોઈએ. જો રોકાણનું હોરાઇઝોન એક અઠવાડિયાથી વધુ અથવા 2 મહિના સુધીનું છે તો લિક્વિડ ફંડમાં રોકાણ વધુ સારો વિકલ્પ છે. ઓવરનાઇટ ફંડમાં કોઈ એક્ઝિટ લોડ નથી હોતો, જ્યારે લિક્વિડ ફંડમાં 7 દિવસ સુધી એક્ઝિટ લોડ હોય છે. રીમાની જેમ મોટાભાગના લોકો તેમની વધારાની રોકડ બેંકના બચત ખાતામાં જમા કરાવવાનું પસંદ કરે છે, કારણ કે તેઓ માને છે કે આ સૌથી સુરક્ષિત વિકલ્પ છે અને તેઓ ગમે ત્યારે તેમના બેંક ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે. જો કે લિક્વિડ ફંડ અને ઓવરનાઇટ mutual funds પણ આકર્ષક વિકલ્પો પ્રદાન કરે છે અને સારા રિટર્નની સાથે સાથે તેમાં લગાવેલા તમારા પૈસા મોટાભાગે સુરક્ષિત રહે છે. ખાસ વાત એ છે કે ઓવરનાઇટ ફંડમાં કોઈ એક્ઝિટ લોડ વગર તમે તમારા પૈસાનું રોકાણ કરી શકો છો.